નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23 ત્રીજો મહિનો 2024, વાર શનિવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. અમરેલી 980થી 1580, સાવરકુંડલા 1351થી 1511, Jasdan 1350થી 1560, botad 1300થી 1648 રૂપિયા, જામજોધપુર 1326થી 1581, ભાવનગર 1300થી 1565, બાબરા 1250થી 1590, જેતપુર 1127થી 1591 રૂપિયા, વાંકાનેર 1300થી 1558, મોરબી 1391થી 1599, રાજુલા 1000થી 1551, હળવદ 1250થી 1522 રૂપિયા, તળાજા 1000થી 1525, બગસરા 1200થી 1520, માણાવદર 1300થી 1675, વિછિયા 1350થી 1550 રૂપિયા, લાલપુર 1357થી 1512, ધ્રોલ 1290થી 1600, પાલીતાણા 1201થી 1511, હારીજ 1400થી 1570 રૂપિયા, વિસનગર 1200થી 1610, વિજાપુર 1331થી 1603, ગોજારિયા 1560થી 1561, હિંમતનગર 1351થી 1568 રૂપિયા, માણસા 1000થી 1590, કડી 1350થી 1575, પાટણ 1200થી 1572, વડાલી 1400થી 1617 રૂપિયા, બેચરાજી 1280થી 1370, ગઢડા 1350થી 1570, કપડવંજ 1100થી 1200, અંજાર 1400થી 1575 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.